નમસ્કાર દર્શક મિત્રો, સેવન Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતેશ રાવલ ને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. વડોદરામાં આવેલ અટલાદરા સ્વામિનારાયણ બીએપીએસ સ્કૂલ પાસે ઝૂંપડપટ્ટીમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વિસ્તારથી વાત કરવામાં આવે તો અટલાદરા પાસે આવેલી બીએપીએસ સ્કૂલની બાજુમાં ઝૂંપડપટ્ટી આવેલી છે, જેમાં મજૂરિયાત વર્ગ રહે છે. હોળીના તહેવારોના કારણે મજૂરિયાત વર્ગ પોતાના પરિવાર સાથે પોતાના વતન તહેવાર મનાવવા માટે ગયા હતા, ત્યારે આજે બપોરના ટાઈમે તેઓના ત્રણ ઝૂંપડામાં અચાનક આગ લાગતા ઘરમાં રહેલો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ જોવા માટે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને ત્યાંના એક જાગૃત નાગરિકે મકરપુરા ફાયર બ્રિગેડને જાણ કરતા તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડની ટીમ પહોંચી આગ પર કાબૂ મેળવી હતી. મળતી માહિતી મુજબ આ ત્રણેય ઝૂંપડામાં અગાઉ પણ ત્રણ વાર આગ લાગી હોવાની માહિતી સામે આવી છે. તો હવે જોવાનું એ રહ્યું કે આ આગ લાગી છે કે લગાડવામાં આવી છે, તે એક પોલીસ તપાસનો વિષય છે. જી, શું બનાવ બન્યો હતો?
હમણાં કંટ્રોલ રૂમથી મેસેજ હતો કે નારાયણવાડી બીએપીએસ સ્કૂલની બાજુમાં ક્રોસમોસ કંપનીની સામે ઝૂંપડાઓમાં આગ છે. અહીં આવીને અમારે માહિતી જોતાં એવું લાગ્યું કે ત્રણ ઝૂંપડા હતા અને ઘર માલિક કે કોઈ અંદર હાજર હતા નહીં. પબ્લિકના માણસોએ અમને જાણ કરી કે આ લોકો ગામડે ગયા છે, કોઈ છે અત્યારે હયાતીમાં છે નહીં. અને એમનો ઘર વખરી ટોટલી સામાન હતો, જેમાં વાસણ, ગોદરા, કપડાં લત્તા બધું સામાન ટોટલી લોસ છે.
અત્યારે પરિસ્થિતિ પર કાબુ મેળવી ચૂક્યા છો?
ટોટલી.
જી, આપનો પરિચય?
Narayan Mali, GIDC fire brigade.
Vadodara. ધન્યવાદ.